તો આ બાજુ ગાંધીનગર ખાતે મત્સ્ય ઉદ્યોગ મંત્રી Raghavji Patel સાથે ધારાસભ્ય Bhagwan Barad, સ્થાનિક માછીમાર આગેવાનોએ પડતર પ્રશ્નો અંગે બેઠક યોજી હતી. બેઠકમાં મત્સ્ય ઉદ્યોગ કમિશનર સંદીપ કુમાર, કિશોરભાઈ કુહાડા સહિત સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. મંત્રીએ OBM બોટ માટે માછીમારોને મળતી કેરોસીન પેટ્રોલ સહાયમાં મોટો વધારો કરવાની જાહેરાત કરી અને હવે પ્રતિ માસ 150 લીટરના બદલે 450 લીટર સહાય મળશે. તેમજ બ્રીડિંગને ધ્યાનમાં રાખીને માછીમારી સિઝન 15 દિવસ મોડું શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નાની અને મોટી બોટ માટે આ નિર્ણયમાં છૂટછાટ પણ આપવામાં આવી છે.
Raghavjibhai Patel મંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને એક મિટિંગ રાખવામાં આવી. એની અંદર અહીંયા ગીર સોમનાથ જિલ્લાના માઢવાડ, વેરાવળ, સુત્રાપાડા, હીરાકોટ, ધામળેજ, માંગરોળ અલગ અલગ નાના નાના જે ફિશરમેનો જ્યાં છે એના તમામ પ્રતિનિધિઓ પણ હાજર હતા ને એમના જે અમુક મુદ્દાઓ હતા એ મુદ્દાઓની પર રજૂઆતો ત્યાં થઈ છે. એના મેઇન મુદ્દાઓ હતા કે ભાઈ, પેટ્રોલની અંદર નાની હોડીમાં જે પેટ્રોલ વપરાય છે, પેટ્રોલની અંદર જે અત્યારે 150 લીટર આપવામાં આવે છે એની અંદર વધારો કરવો તો સરકારે સહજ સ્વીકારીને 450 લીટર પેટ્રોલ આપવાની પણ ત્યાં સરકારે ખાતરી આપી દીધી છે. એ રીતે એમને 15 દિવસ સિઝન પહેલાં, 15 દિવસ પહેલાં નાની હોડીવાળાને ફિશિંગ કરવા માટેની પરમિશન આપવી જોઈએ.